ગુજરાત રાજ્યના પોલીસ વડાએ કરેલા આદેશ બાદ સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે ઉધના પોલીસે પોતાના વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓની સઘન ચેકિંગ કરી હતી અને પાસા તથા તડીપાર કરાયેલા આરોપીઓના ઘરોમાં પણ સર્ચ કર્યું હતું. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ડીજીપી દ્વારા રાજ્યભરમાં ગુંડા તત્વોને શોધી કાઢવા કવાયત હાથ ધરવા આદેશ કરાયા હતા, જેને લઈ સુરત શહેર પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને સુરતના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવા કવાયત હાથ ધરાઈ છે. ત્યારે ઉધના પોલીસે પોતાના વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું હતું. ઉધના પોલીસે શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વો અને ગુંડા તત્વો સામે કાર્યવાહી કરી હતી અને પાસા તથા તડીપાર કરાયેલા તત્વોને ચેક કરાયા હતા. સાથે તેઓના ઘરમાં પણ મોડી રાત્રે સર્ચ કરવામાં આવ્યું હતું.